સિંગવડ તાલુકાના પહાડ વણઝારીયા હડમતથી બાંડીબાર સુધીની બસ શરૂ થતાં વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ. આ તારીખ અગિયાર બાર બે હજાર પચીસ ગુરુવારના રોજ સાંજે ચાર કલાકે મળતી માહિતી મુજબ બસ સેવા ચાલુ થતાં જોખમ સવારી ટળી અને આર્થિક નુકસાન પણ બચ્યું. શિક્ષણ લેવા માટે બાળકો તુફાન, છકડો જેવા વાહનોમાં છાપરા ઉપર બેસીને જીવના જોખમે હવે જે મુસાફરી કરતા હતા તેમાંથી વિદ્યાર્થીઓને શાંતિ મળી છે અને સમયસર બસ આવતા વિદ્યાર્થીઓ, બાળકો, વાલીઓ અને શાળાના શિક્ષકોમાં પણ ખુશી જોવા મળી હતી. શાળામાં ચાલતી ટ્રાન્સપોર્ટ સુવિધા બંધ થયા બાદ પહાડ વણઝારિયા હડમતથી જે બાંડીબાર એમ એન બ્રધર્સ હાઈસ્કૂલમાં આવતા બાળકો પ્રાઇવેટ વાહનોમાં આવતા આર્થિક નુકસાન થતું હતું અને પ્રાઇવેટ વાહનો ઓછા હોવાથી સમયસર શાળાએ પહોંચવામાં પણ તુફાન ઉપર બેસીને જવું પડતું હતું. જે હવે સરકારી બસ આવતા જે માસિક ખર્ચ ચારસોથી પાંચસો રૂપિયા થતો હતો, હવે સરકારી પાસથી ફક્ત સો રૂપિયામાં અને છોકરીઓ માટે તો સદન ફ્રી હોવાથી ખૂબ જ મોટો ફાયદો થયો છે અને જોખમ પણ ઘટ્યું છે.